છોટાઉદેપુર કુસુમ વિલાસ પેલેસ ખાતે જિલ્લા કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમ સંપન્ન થયો. છોટાઉદેપુરના કુસુમ વિલાસ પેલેસ ખાતે ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ડીડીઓ શ્રી ગંગાસિંહ, ડીએસપી શ્રી ઇમ્તિયાઝ શેખ તેમજ પ્રયોજના વહીવટદારશ્રીની વિશેષ હાજરીમાં વર્ષના પ્રથમ દિવસે સવારે સાડા સાત કલાકે સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર શહેરમાં પણ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીં બસો પિસ્તાળીસ યોગ સાધકો સૂર્ય નમસ્કાર કરી જિલ્લા કક્ષાની જ આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ લોકોએ સૂર્ય નમસ્કાર કરીને ચમત્કારિક યોગ પદ્ધતિને પોતાના જીવનનો એક ભાગ બનાવવા માટે ભાગીદારી નોંધાવી હતી. સૂર્ય એટલે ઉર્જાનો સ્ત્રોત, જ્યારે ગરવી ગુજરાતને નવા વર્ષની શરૂઆત સૂર્ય નમસ્કાર કરીને કરી હતી. સૂર્ય નમસ્કાર, જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે, જે પીઠ તેમજ તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને બ્લડ સુગર ઘટાડે છે. નિયમિત સૂર્ય નમસ્કાર કરવાથી રક્ત પરિભ્રમણ પણ સુધરે છે જેથી ત્વચા માટે પણ ફળદાયી બની રહે છે. આવો તો અનેક ફાયદાઓ સૂર્ય નમસ્કારના છે ત્યારે યોગ સાધકો, યોગ ટ્રેનર, યોગ કોર્ડિનેટર તથા યોગ કોચ સહિત સૌએ મળીને અગિયાર સૂર્ય નમસ્કાર કર્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી, પ્રયોજના વહીવટદાર શ્રી, પોલીસ અધિક્ષક, બ્રહ્માકુમારી સંસ્થાના કાર્યકરો, કુસુમ વિલાસ પેલેસના રાજકુંવરીબા તેમજ શહેરીજનો સામૂહિક સૂર્ય નમસ્કારમાં જોડાયા હતા.
યોગ એ આપણી ભારતીય સંસ્કૃતિની દેણ છે. ગુજરાતમાં લોકોને યોગ સાથે જોડવા, યોગોનો પ્રચાર પ્રસાર કરવા યોગ બોર્ડ દ્વારા કાર્ય થઈ રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી આપણે યોગની મહિમા અને લાભો વિશે જાણ કરાવી શકીએ છીએ કે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના માધ્યમથી યોગની લોકપ્રિયતા વધારવાનો એક અવસર બનાવ્યો છે. સમગ્ર ગુજરાતમાં સૂર્ય નમસ્કારનો માહોલ ઊભો થયો છે અને સૂર્ય નમસ્કાર બાબતે ગુજરાત એ એક રોલ મોડેલ બન્યું છે કે સૂર્ય નમસ્કાર એ ફિઝિકલ એક્સરસાઇઝની સાથે સાથે રોજિંદા જીવનમાં સામેલ થાય તેના માટે હું તમામને આહવાન કરું છું. ફરીથી એક વખત દરેક વિજેતા ખેલાડીઓને મારા તરફથી અભિનંદન પાઠવું. સૂર્ય નમસ્કાર એ યોગની એક શ્રેષ્ઠ કલા છે, જે આપણા શરીર, મન અને આત્માને સ્વસ્થ અને સુખી બનાવે છે. સૂર્ય નમસ્કાર એ બાર આસનોનો એક સમન્વય છે, જે સૂર્યને નમન કરે છે. સૂર્ય એ જીવનનો સ્ત્રોત છે, જે આપણે ઉર્જા, પ્રકાશ અને ગરમી આપે. સૂર્ય નમસ્કાર કરવાથી આપણા શરીરના બધા અંગો સક્રિય થાય છે, આપણા રક્તનો પ્રવાહ પણ સુધરે છે, આપણી પાચન શક્તિમાં પણ વધારો કરે છે, આપણી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ પણ વધારે છે.